નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે પણ સ્પષ્ટતા કરી હતી કે यही है સહી ભારત એટલે આ જ સાચું ભારત છે. ભારતની અંદર જે કંઈ ઘટનાઓ બની રહી છે એનું આપણે તથ્ય આધારિત, સત્ય આધારિત, હકીકતો પુરાવા સાથેનું રજૂઆત કરતા આવીએ છીએ. અને આજે પણ એવી જ એક રજૂઆત છે કે માનવ જીવનમાં પદ, પ્રતિષ્ઠા અને પૈસા માટે લોહીના હોય ને એવા પણ અને પોતાના માનેલા હોય એવા લોકો પણ એની સાથે વાદ વિવાદ થતા હોય છે, સંઘર્ષ થતા હોય છે, એમાંથી ક્યારેક હત્યાઓ થતી હોય છે, ક્યારેક મોટા મોટા સંઘર્ષો થતા હોય છે, કાવતરા થતા હોય છે. અને આ દરેક બાબત માનવ સ્વભાવની સહજ પ્રકૃતિ છે. પદ, પ્રતિષ્ઠા અને પૈસા માટે વાદ વિવાદ કરવા, સંઘર્ષ કરવો, ત્રાગા કરવા, માગણી કરવા, આ માનવ સહજની પ્રકૃતિ છે. અને આજકાલ માન ન માન લેકિન મેં તેરા મહેમાન એમ અમેરિકાનો પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ કઈ વગાડીને જગ ચોરામાં ઉભો રહીને એમ કહે છે, મને નોબલ પ્રાઇઝ આપો. શું કહે છે? મને નોબલ પ્રાઇઝ આપો. અને નોબલ પ્રાઇઝ મેળવવા માટે આ માણસ હવાતિયા મારી રહ્યો છે. ગમે તેમ કરો, મને સન્માનો સન્માનો, પણ સન્માન તો સ્વયંભૂ થવાનું હોય. શું સન્માન સ્વયંભૂ થવાનું હોય? માગીને મળે. આજકાલ તો આવા સન્માનો ભારતની અંદર પરાણે પરાણે માગી માગીને લોકોને પાછળથી ઊભા કરીને પરાણે પરાણે બે ભીડ ભેગી કરી અને પછી એના માટે નાણાંની કોથળીઓ છૂટી મૂકવામાં આવે, પછી વાહવાહી કરાવવામાં આવે છે. વાહ વાહ, વિશ્વનો મહાન નેતા, આવી વાહવાહી આ બધી પરાણે પૈસાના જોરે આવી. પદ પ્રતિષ્ઠા અને પૈસા માટેનું જે સંઘર્ષ હોય એમાં લોકોના નાણાંથી આવી વાહવાહી કરવામાં આવતી છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ ને નોબલ પ્રાઇઝ મળે અને એમણે જે ત્રાગો કર્યું એ ત્રાગાના કારણે અત્યારે ત્રાગો કરી રહ્યા છે અને એ ત્રાગાના કારણે આજે જોડે જોડે બીજો એક સવાલ ઊભો થયો છે કે ભાઈ, ગાંધીજીને નોબલ પ્રાઇઝ કેમ ના મળ્યું? આ પ્રશ્ન અનેક વર્ષોથી ચર્ચાઈ રહ્યો છે. આ પ્રશ્ન અનેક વર્ષોથી ચર્ચાઈ રહ્યો છે કે ગાંધીજીને નોબલ પ્રાઇઝ કેમ ના મળ્યું? આ પ્રથમવાર જ નથી થયું, અનેક વર્ષોથી આ સવાલ થતો. જ્યારે જ્યારે આ આ સવાલ ઊભો થાય ત્યારે આ પ્રશ્ન આ રીતના ઊભા થતા જ હોય છે અને આવા સવાલો ઊભા થતા હોય છે. એટલે આ પ્રશ્ન આપણે વિચારવા જેવો છે.
કે ગાંધીજીને કેમ નોબેલ પ્રાઇઝ ના મળ્યું એવા પ્રશ્ન વિચારવા જેવા હોય છે. તો આપણે એના માટે થોડીક વિચારણા કરીએ. ચર્ચા એટલા માટે જરૂરી છે કે પ્રત્યેક વર્ષના જાન્યુઆરીના અંતમાં નોબેલ પ્રાઇઝ માટેની ભલામણ થાય છે અને આવા ભલામણો જુદા જુદા ક્ષેત્રના જુદા જુદા નિષ્ણાંત લોકો, આવા ક્ષેત્રના દાખલા તરીકે ભૌતિકશાસ્ત્રના, રસાયણશાસ્ત્રના, અર્થશાસ્ત્રના નિષ્ણાંત લોકો હોય અથવા તો જે લોકોએ નોબેલ પ્રાઇઝ પ્રાપ્ત કર્યું હોય એવા લોકો આવી ભલામણો કરતા હોય છે. અને આવી ભલામણો કરનારાઓની ભલામણોના આધાર પુરાવા સાથે એમણે રજૂઆત કરવાની હોય છે અને જે મૂલ્યાંકન કરનારી કમિટી હોય એ પણ અનેક જાતના આધાર પુરાવા સાથે આનું છાનબીન કરતી હોય છે. ગાંધીજીનામાં એક સારી બાબત એ હતી કે અંગ્રેજ સરકાર સામે, અંગ્રેજ સરકારને ભારતમાંથી, ભારતની હકુમતમાંથી હટાવવા માટે એમને સફળતા મળી, પરંતુ એ સફળતા અહિંસક નહોતી. શું એ સફળતા અહિંસક નહોતી? અંગ્રેજો અને ભારતીયો બંને પક્ષે હિંસાઓ થઈ અને એમાંય સૌથી વધુ તો ભારતના ભાગલા સમયે લાખો લોકો મૃત્યુ પામ્યા, એ ખૂબ ઘાતક બાબત હતી. પરંતુ બ્રિટિશ શાસન દરમિયાન ભારતના લોકોના આપવાની આઝાદીની ચર્ચા દરમિયાન ભારતના સોળ ટકા અનુસૂચિત જાતિ, આજની અનુસૂચિત જાતિ, એ સમયે કથિત અછૂતોના બ્રિટિશ સરકારના જે વડા હતા સર રામસે મેકડોનાલ્ડે કોમી સોરી કોમી એવોર્ડ દરમિયાન આપેલા ડબલ મતાધિકારનો ગાંધીએ વિરોધ કર્યો. ગાંધીએ માત્ર વિરોધ ના કર્યો, ત્રાગું કર્યું, મરી જવાનું ત્રાગું કર્યું, અમરણાંત ઉપવાસનું ત્રાગું કર્યું. ગાંધીજીના આ ત્રાગાની માટે વૈશ્વિક સામાજિક સદભાવ, એકતા, માનવતા, હિંસા નાબૂદી માટે કોઈ ત્રાગું નહોતું અથવા તો ગાંધી માટે કોઈ એવી મહાન ચળવળ માટે એમણે ત્રાગું નહોતું કર્યું, પણ ગાંધી વર્ણ વ્યવસ્થાના ચુસ્ત હિમાયતી હતા અને ગાંધીએ સ્વયંભૂ અનેક વખત ગાંધીજીએ સ્વયંભૂ અનેક વખત કબૂલાત કરી છે. એટલે ગાંધીજી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું સુધારેલું વર્ઝન હતા. શું હતા ગાંધીજી? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું સુધારેલું વર્ઝન હતું અને એમણે અછૂતોના જે મળેલા બેવડા મતીધા મતાધિકાર હતા એ મતી મતાધિકાર એમણે પાછળ ધકેલવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને એ વખતના દલિતોનો મજબૂર કરી અને યુગો યુગો માટે અન્યાય કર્યો છે, યુગો યુગો. એટલે આ પ્રશ્ન એટલા માટે આજે ચર્ચા કર્યો કે આજે અનામત બેઠકો ઉપર એસસી ને એસસી એસટીના ચૂંટાયેલા કેટલાક એમએલએ એ અને એમપી, કેટલાક અપવાદો સિવાયના એ કેવી ભૂમિકામાં છે? આ દલાલોની ભૂમિકામાં છે કે અનુસૂચિત જાતિ જનજાતિના પ્રતિનિધિની ભૂમિકામાં, એ સવાલ ઊભો થાય છે. કેમ હવે સવાલ ઊભો થાય કે સત્તા પક્ષમાં બેઠેલા જે લોકો છે એ એસસી એસટીના જે એમપી છે, એમએલએ છે, એ સમાજના અસ્તિત્વના આધારે આવ્યા છે. જે એસસી એસટીના જે પ્રતિનિધિઓ સમાજના અસ્તિત્વના આધારે આવ્યા છે, તો એમની ફરજ એ બને છે કે સમાજના પ્રશ્નોની, સમાજની સમસ્યાઓની એમણે રજૂઆત કરવી જોઈએ. પરંતુ આજે પણ એસસી માટે ધૃણા, નફરત અને હળાહળ ઝેર ઓકતા બે બનાવો આ અઠવાડિયામાં બન્યા છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા ગામમાં પેટીયું રળવા આવેલો રાજસ્થાનનો અને મોગલોના વંશનો ને જેનામાં છાંટ છે અને જેના નામ પાછળ સિંહ શબ્દ છે, એણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ગંદકી સાફ કરતા હોય એવો વીડિયો બનાવીને વાયરલ કર્યો છે. આ ગઈકાલની ઘટના છે. બીજી એક ઘટના મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ભરોડી ગામમાં અનુસૂચિત જાતિની બે દીકરીઓ દોઢી હિન્દુ બનવા ગરબા ગાવા ગઈ. ત્યાં આગળ અન્ય પછાત વર્ગની ઠાકોર કોમની વસ્તી છે, ઓબીસી સમાજની વસ્તી છે, અને એ લોકોના જે ગરબા ચાલતા હતા એની અંદર આ બે કન્યાઓ ગરબાઓ ગાવા જઈ, એના કારણે ત્યાંના સ્થાનિક લોકોએ ગરબાઓ બંધ કરીને આ કન્યાઓનું બહિષ્કૃત કરી. એમણે સારું કામ તો એ કર્યું કે આ કન્યાઓને એ ભાન કરાવ્યું કે તમે હિન્દુ નથી, તમે હિન્દુ નથી એવું ભાન કરાવ્યું. પરંતુ મુસલમાનોને શોધતા અને હિન્દુત્વની દલાલી કરનારા લોકો અત્યારે ક્યાં છે? એમણે આ જોવું જોઈએ ને. જો બે હજાર પચીસમાં આ સ્થિતિ હોય તો ત્રાણું વર્ષ પહેલા ગાંધીજીએ જે ત્રાગુ કર્યું એ ત્રાગુ કેટલો વ્યાજબી હતું? એટલે નોબલ કમિટીએ જે તે સમયે આયોજકોના ધ્યાનમાં આ દરેક બાબતો હશે અને એ ચર્ચા આ બાબત ચર્ચાસ્પદ, ગાંધીજીનું ત્રાગુ વૈશ્વિક રીતે ચર્ચાસ્પદ બનેલું હતું અને એ ઘટના એમણે ધ્યાનમાં લીધી હોય માટે ગાંધીજીને નોબલ પ્રાઇઝ ના મળે. ગાંધીજી નોબલ પ્રાઇઝને યોગ્ય નતા. મિત્રો, તમને યોગ્ય લાગે તો આ વીડિયો વધુ વધુ વાયરલ કરજો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી મળીશું. આવજો.